સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ Nokari-Yojana માહિતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં એવી બે અગત્યની યોજના વિશે ચર્ચા કરીશું કે જે યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના. આ યોજના અંતર્ગત પશુપાલકો માત્ર સો રૂપિયામાં પોતાના પશુઓનો વીમો ઉતરાવી શકે છે. તેમજ અહીં બીજી પણ યોજના છે કે જે યોજનાનું નામ છે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ યોજના. આ યોજનામાં ટુ વ્હીલર બાઇક ખરીદવા માટે રૂપિયા પિસ્તાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. તો આ બંને યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી આપને એક જ વિડીયોમાં મેળવીશું, પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ સરકારી યોજનાઓ, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈએ આજે પશુધન વીમા સહાય યોજના છે તેના વિશે. તો આ યોજનામાં પશુપાલકોએ વીમા કંપનીના પ્રતિનિધિને એક પશુ દીઠ માત્ર સો રૂપિયા વીમા પ્રીમિયમની રકમ છે તે ચૂકવવાની રહેશે. તે સિવાય જે પંચ્યાસી ટકા પ્રીમિયમની બાકીની રકમ છે તે નેશનલ લાઇવ સ્ટોક મિશન હેઠળ સબસિડી તરીકે રાજ્ય સરકાર દ્વારા વીમા કંપનીને ચૂકવવામાં આવશે. એવી રીતે અહીં એક પશુપાલક વધુમાં વધુ દસ પશુઓ માટે આ યોજનામાં સહાય મેળવી શકે છે. હવે જો મિત્રો આ યોજનામાં તમારે સહાય મેળવવી હોય તો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધીમાં ભરી દેવાનું રહેશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું તેના વિશે વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે આઈ ખેડૂતની જે વેબસાઇટ છે તેના પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરાઈ ગયા પછી અરજી પ્રિન્ટ કાઢીને તેની સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને તમારે pashupalan વિભાગની કચેરીમાં સાત દિવસની અંદર જમા કરાવવાના રહેશે. હવે મિત્રો, જ્યારે તમે ફોર્મ જમા કરાવવા જાઓ ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે? તો કે એસસી અને એસટી કેટેગરીના પશુપાલકો માટે જાતિનું પ્રમાણપત્ર, જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ત્યાર પછી રેશન કાર્ડ અને આધાર કાર્ડની નકલ, તેમજ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક. આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. હવે મિત્રો, આ યોજના અમલમાં મૂકવાનો હેતુ શું છે તેના વિશે વાત કરીએ તો કે પશુપાલકોના પશુ મરણ પામે છે તેવા સંજોગોમાં તેમને ખૂબ આર્થિક નુકસાન થતું હોય છે. આ નુકસાન સામે રક્ષણ પૂરું પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનું અમલીકરણ છે તે ગુજરાત સરકારના pashupalan વિભાગ દ્વારા કરવામાં આવેલ છે કે જેમાં રાજ્યના તમામ વર્ગના પશુપાલકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. હાલમાં મિત્રો એસસી કેટેગરીના જે પશુપાલકો છે તેમના માટે જ ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલ છે. તે સિવાય જ્યારે અન્ય કેટેગરીના પશુપાલકો માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવશે તો તેના માટેનો પણ એક વિડીયો અલગથી અપલોડ કરી દેશું. આવી રીતે મિત્રો રાજ્યના તમામ જિલ્લાના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તે સિવાય અહીં ભારત સરકાર દ્વારા motorcycle with ice box yojana પણ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનામાં ઓનલાઈન અરજીનો સમયગાળો છે તે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં રાખવામાં આવ્યો હતો. આ તારીખમાં હવે વધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની નવી છેલ્લી તારીખ છે તે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે.
મિત્રો, આ યોજનામાં મોટરસાયકલ ખરીદવા માટેની યુનિટ કોસ્ટ છે તે રૂપિયા પંચોતેર હજાર રાખવામાં આવી છે, કે જેમાં સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે કુલ ખર્ચના ચાલીસ ટકા સહાયની રકમ અથવા તો રૂપિયા ત્રીસ હજાર, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ત્યાર પછી કોઈ પણ કેટેગરીના મહિલા લાભાર્થી અને એસસી કે એસટી કેટેગરીના વ્યક્તિઓ માટે ખરેખર ખરીદ કિંમતના સાઠ ટકા રકમ અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર, આ બંનેમાંથી જે રકમ ઓછી હોય તે મળવાપાત્ર થશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ વિશે વાત કરીએ તો આ યોજનામાં સહાય મેળવવા માટે તમારે આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો અહીં એસસી અને એસટી કેટેગરીમાં આવતા હોય તેવા લાભાર્થીઓ માટે જાતિનું પ્રમાણપત્ર, ત્યાર પછી ખરીદીનું જીએસટી વાળું ઓરિજિનલ બિલ, તમે જે મોટરસાયકલની ખરીદી કરો છો તેની સાથે તમારો ફોટો, પ્રોજેક્ટ રિપોર્ટ અને આધાર કાર્ડની નકલ, પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, તેમજ ઓથોરાઇઝ ડીલરનું ક્વોટેશન, જેમાં વાહન અને કન્ટેનર બંનેનું ક્વોટેશન આપવાનું રહેશે. ત્યાર પછી લાભાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને છૂટક અથવા જથ્થાબંધ માછલીના વેચાણમાં મત્સ્ય ઉદ્યોગ ખાતાનું વેલિડ લાયસન્સ, આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી ફોર્મ સાથે જમા કરાવવાના રહેશે. હવે મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે તેના વિશે વાત કરીએ તો લાભાર્થી છે તે રાજ્યનો માછીમાર હોવો જોઈએ અને તેની પાસે મત્સ્ય વેચાણનું લાયસન્સ એટલે કે પગડિયા લાયસન્સ હોવું જોઈએ, તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, આવી રીતે motorcycle with ice box yojana હેઠળ ટુ વ્હીલર બાઇક ખરીદવા માટે રૂપિયા પિસ્તાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.